Patan નગર દેવી કાલિકા માતાજી મંદિર ખાતે લાભ પાંચમે માતાજીને નયનરમ્ય શણગાર કરવામાં આવ્યો હતો, તો બપોરે હવન યોજાયો હતો. સાંજે માતાજીના ખપ્પર સળગતી સગડી દર્શન યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તિએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ મંદિરના કિલ્લા પરથી આતશબાજી કરાઈ હતી. પાટણના નગરદેવી કાલિકા માતાના મંદિરે પરંપરાગત લાભ પાંચમને રવિવારે સાંજે કાલિકા માતાને ખપ્પર સળગતી સગડી ચઢાવવામાં આવી હતી. માતાજીના કિલ્લા ઉપર ખપ્પરના દર્શન કરવાનો અનેરો મહત્વ હોય મોટી સંખ્યામાં ભક્તો મંદિરે દર્શન માટે ઉમટ્યા હતા, જ્યાં ખપ્પર દર્શન કરી ભવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી. કિલ્લા ઉપર ફટાકડા ફોડી ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી. મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સૈકાઓથી પરંપરાગત રીતે દર વર્ષે લાભ પાંચમના રોજ સાંજ માતાજીના મસ્તકે એટલે કે કિલ્લા ઉપર ખપ્પર સળગતી સગડી ચઢાવવામાં આવે છે. આ પ્રાચીન મંદિરમાં સળગતી સગડી ચઢાવવાનો મહિમા એ છે કે જે અનિષ્ટ તત્વો વ્યાપ્ત છે તેને બાળીને ભસ્મીભૂત કરી નાખવા અને નગરનું સાચા અર્થમાં સંરક્ષણ કરવું. શ્રી માતાજીના મસ્તકે ખપ્પર ધારણ કર્યા પછી શ્રી માતાજીના અલૌકિક સ્વરૂપના જે દર્શન થાય છે એની ઝાંખી પ્રાપ્ત કરવા પાટણ નગરના લોકો ઉમટી પડે છે અને શ્રી માતાજીના આ અલભ્ય સ્વરૂપના દર્શન કરીને ધન્યતા અનુભવે છે, તેવું મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું.
આ બાજુ આવવા વાળા. પેલી સાઈડે જતા.